કોઈ પણની ભલામણ આવે, પણ મારા Patel સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય.
સુરતના પટેલ PSI ઉર્વિશા મેંદપરાએ નિવેદન આપ્યું છે કે દારૂ પીતા પંદર જણા પકડાયા છે, તેમાં દસ યુવાન Patel સમાજના હોય છે. તેમનું આ નિવેદન ઘણું ચિંતાજનક છે. તેમણે સુરતમાં દારૂ પીતા પકડેલા યુવાનોના સંદર્ભમાં આ વાત જણાવી હતી.
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ, તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા Patel સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો Patel છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણની ભલામણ આવે, કોઈ પણની ભલામણ આવે, પણ મારા Patel સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા Patel સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? Patel સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. એટલે થોડુંક વિચારવાની વાત છે.
હવે શું ફક્ત અમુક વિસ્તાર કે અમુક જ એરિયામાં દારૂ પીતા પકડાયેલાઓના આધારે આખા Patel સમાજના યુવાનોને એક જ લાકડીએ હાંકી શકાય ખરા, તે પણ વિચારવા જેવો પ્રશ્ન છે. આજે દારૂ કયા સમાજમાં કોણ નથી પીતું તે એક મોટો સવાલ છે, પણ છીંડે ચઢ્યો તે ચોર તે હકીકત છે. તેમાં પણ કાયદાનો ભંગ કરનાર એટલે ગુનેગાર જ કહેવાય. પછી તેમાં ગમે તે સમાજ વચ્ચે લાવવાનો જ ના હોય. psi પોતે જ Patel છે અને તેમને પોતાના જ સમાજનું હિત હૈયે છે. તે પોતાના વિસ્તારમાં અમુક Patel યુવાનોને આ પ્રકારે દારૂના રવાડે ચઢી જતા લાગણીવશ થઈને આ પ્રકારે બોલી ગયા હોય તે શક્ય છે. પણ અહીં તેમણે ધ્યાન રાખવું જરૂરી છે કે તે જ્યારે વાત કરે છે ત્યારે ફક્ત તે વિસ્તારના યુવાનોની વાત નથી, આખા પાટીદાર સમાજની વાત કરે છે.
દારૂના પ્રદૂષણની વાત ફક્ત પાટીદાર સમાજ પૂરતી જ મર્યાદિત નથી, આ દૂષણ દરેક સમાજ માટે સળગતો સવાલ છે. આ પ્રશ્ન સમાજે પોતે તેના સામાજિક આગેવાનોના સાથે મળીને ઉકેલવાનો છે. જ્યારે કોઈ સરકારી અધિકારી વાત કરે ત્યારે તેનું નિવેદન સત્તાવાર નિવેદન કહેવાય છે. તેમાં પણ તે જાહેર મંચ ઉપરથી બોલે છે ત્યારે તેણે ધ્યાન રાખવું જોઈએ કે તે પોતે શું કહી રહ્યા છે. તેમણે આ નિવેદન કર્યું તે પહેલા આખા પાટીદાર સમાજનો કોઈ સર્વે કર્યો હતો? તેમના આ પ્રકારના નિવેદનનો આધારે ફક્ત Surat શહેરમાં અમુક વિસ્તારમાં ચાલેલી કાર્યવાહી હોય તો આ બહુ મોટી ભૂલ કહી શકાય. પોતાના સમાજના યુવાનોને યોગ્ય રસ્તે લાવવાનો માર્ગ આ પ્રકારનું જાહેર નિવેદન નથી. આજે તે સત્તા પર છે અને દારૂ પીતો જે પણ પકડાય તેની સામે સરકારના નિયમ મુજબ પગલાં લો અને તે પ્રકારની કાર્યવાહી કરો, વાત ત્યાં પૂરી થઈ જાય છે. પણ આ રીતે આના માટે આખા પાટીદાર સમાજના યુવાનોને વચ્ચે લાવવાની ક્યાં જરૂર છે? કદાચ તે ભૂલી જાય છે કે આજે તે જે સરકારી નોકરીમાં બેઠેલા છે તે પણ કદાચ તેમના જ આ પાટીદાર સમાજના યુવાનોના આંદોલનના લીધે જ મળી હોય. આજે પણ પાટીદાર સમાજના મોટાભાગના યુવાનો દરેક ક્ષેત્રમાં પોતાનું કૌવાત ઝળકાવવા થનગની રહ્યા છે. આજે તે ઉર્વિશાબેન પોતે જે સ્તરે છે ત્યાંથી તે પાટીદાર યુવતીઓ માટે પ્રેરણાનો મોટો સ્ત્રોત બની શકે છે. હવે દારૂની વાત આવે ત્યારે Gujarat માં બધા જાણે છે કે દારૂબંધીના કેવા હાલ છે. શું આ દારૂબંધીનો અમલ કરવો તે પોલીસની કામગીરીમાં નથી આવતું? શું તેનો યોગ્ય રીતે અમલ થાય તો ફક્ત પાટીદાર સમાજ નહીં, બીજા કોઈ સમાજના યુવાનોની તાકાત છે કે તે દારૂ પી શકે? પણ તેવું નથી. બધા જાણે છે કે ક્યાંથી દારૂ આવે છે અને ક્યાં અપાય છે અને કયા હોમ ડિલિવરી થાય છે. આ મૂળ પ્રશ્ન છે. આજે તેઓ દારૂનું બોલ્યા અને આવતીકાલે ઉઠીને તેઓ એમ પણ કહી શકે છે કે આ સમાજના યુવાનો સૌથી વધુ ડ્રગ્સ લે છે, પણ આ ડ્રગ્સ લાવનારાઓને પકડો ને, ક્યાંથી આ બધું આવે છે? છીંડે ચઢ્યો તે ચોર ઉક્તિએ કોઈ સમાજને આમાં વચ્ચે લાવવાની જરૂર નથી. ઉર્વિશા બહેને તેઓ જે વિસ્તારમાં કાર્યરત છે ત્યાં જે જોયું તે બોલ્યા, પરંતુ ફક્ત એક જ પોલીસ સ્ટેશનમાં કે બે ત્રણ વિસ્તારમાં પકડાયેલા પાટીદાર યુવાનોના આધારે તેઓ આખા પાટીદાર સમાજના યુવાનોનું મૂલ્યાંકન કેવી રીતે કરી શકે? શું તેમની પાસે આખા પાટીદાર સમાજના ઘરોનો સર્વે છે કે આખા Gujarat માં પાટીદાર સમાજના મોટાભાગના યુવાનો દારૂ પીવે છે? તેમની પાસે આવી કોઈ આધારભૂત માહિતી હોય અને તેના આધારે તે નિવેદન કરે તો વાત વ્યાજબી ગણાય. હવે જો તેઓ કહે છે કે તેવું જ હોત તો Gujarat ને ચિમનભાઈ Patel, આનંદીબેન Patel અને હવે ભૂપેન્દ્રભાઈ Patel જેવા પાટીદાર સીએમ મળ્યા જ ન હોત. આજે Gujarat માં ચુમ્માલીસ કરતાં પણ વધારે પાટીદાર ધારાસભ્યો છે, તે કઈ રીતે દારૂ પીને પડ્યા રહેવાના લીધે આવ્યા નથી. આજે ખોડલધામ અને સરદારધામ જેવા શ્રદ્ધાના આગવા પ્રતીકો ઊભા થયા તે કંઈ એમને એમ ઊભા થયા નથી, પણ અતૂટ શ્રદ્ધા, આસ્થા, સમર્પણ, વિશ્વાસ, પ્રતિબદ્ધતા અને આકરી મહેનત તથા આગવી કોઠાસૂઝથી ઊભા થયા છે.
પાટીદાર આંદોલન કંઈ દારૂ પીને રવાડે ચઢેલા યુવાનોએ નથી કર્યું, પણ શિક્ષણથી લઈને નોકરી સુદ્ધામાં થયેલા અન્યાયની સામે અવાજ ઉઠાવવા કરવામાં આવ્યું અને જેના ફળ ફક્ત પાટીદારો જ નહીં, બીજા સમાજને પણ મળ્યા છે. સમાજની ખામીઓ સમાજની અંદર રહીને જ સુધારવાની હોય, જાહેર મંચ ઉપર તેમના ફણગા ફોડવાના ન હોય. અને આ સાથે તેમને સમાજ પ્રત્યે આટલું જ લાગતું હોય તો આ યુવાનોને વ્યસન મુક્ત કેન્દ્રોમાં મોકલી આપી અને તેમને વ્યસન મુક્ત થવામાં મદદ કરી શકે, પણ આખા સમાજના યુવાનોને એક જ લાકડીએ ન હાંકે. આજે પણ કેટલાક પાટીદાર પોતાનું સ્ટાર્ટઅપ ચલાવી રહ્યા છે, કેટલાક પાટીદાર હીરાના વેપારી છે, તો કેટલાકની પોતાની ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે. આ બધું કંઈ એમને એમ નથી આવતું. તંત્ર દારૂબંધીનો યોગ્ય અમલ કરવામાં નિષ્ફળ ગયું અને તેનું ઠીકરું આ રીતે કોઈને કોઈના સમાજના યુવાનો પર ફોડી દે તે યોગ્ય નથી. આવી દરેક નિષ્ફળતા માટે તંત્રએ પોતાના જ આત્મખોજ કરવી જોઈએ. બાકી Gujarat માં દારૂબંધી વિશે તો એવું જ કહેવાય છે કે જ્યાં દારૂ બોટલના બદલે દારૂ પીપમાં મળે છે. લોકોને શિસ્તમાં રાખવા માટે તંત્રએ પોતે પહેલા શિસ્ત કેળવવી પડશે. તંત્ર શિસ્તમાં હશે તો પછી આખી પ્રજા આપમેળે શિસ્તમાં આવી જશે. દર વખતે કોઈને કોઈ ગુના માટે તંત્ર બીજા ઉપર દોષનો ટોપલો ઢોળવાની કાર્યવાહીમાંથી બચે અને આત્મખોજ કરે તે વધારે સારું રહેશે.